અરે આમ હાલી જાય ને તો દામો પડી જાય. ઓલાને તો આમ જો, એ તો હરખું ન આવ્યું, નકર સાબરમતી ભેગો કરી નાખે. પણ નહીં, એનો માસ્યો આવી ગયો ને, એનો માસ્યો આવી ગયો તો શું થઈ ગયું? આપણને 10,000 રૂપિયા દઈ દીધા હતા. આમ નામ જો આપણું હાલી જાય ને તો આપણું આમ તો નામ પડી જાય છે ને, તો એ જ સાહેબનું નામ. પછી આ બહાર તો નહીં હોય ને.
નીંદ તો નાખી દીધી માલને. મારા બાપુ મને તો વધારે મારે, ઓલા કાળું મારતા જ નથી, પણ કાળું કંઈક કરવું પડશે. જવા દે મને ઘરે.
મારા તો દીવે ને ખૂટિયા હોત ને દીવે, ખૂટિયા પકડી દીધો ને તો એમ વાતું છે, ખૂટિયા હોત ભાગી જાય ભાઈ. હા હા, લે આ ફોન આવ્યો, હવે કોનો જોઈ જોવું. હાલો, હા લે, હવે તો શું કરું? અરે સાહેબ, પણ એ હવે રિક્વેસ્ટ લીધી છે, હવે એ તો થઈ જાય છે. તો ના ના ના, જાઓ જાઓ જાઓ, હાલો હાલો હાલો, જાવ જ છું. હવે સિરિયસમાં હોય તો પછી જવું જ પડે ને સાહેબ. ના ના, જાઓ જાઓ, હાલો હાલો હાલો, નીકળો, હાલો જાઓ જાઓ, હાલો. ભરત બાપા એટલે શું કહેવાય, જાવું જ જોઈશે. હાલો હાલો, જાઓ, નીકળો હો.
એ કાળો દીકરા, એ હળદર લાઈને લાઈને આવે. હા હા હા.
શું રેડું નાખો છો? આવું છું હવે, થોડુંક ઊનું થઈ ગયું છે. બહુ ઊનું, આ હાડસી લેવી જોઈશે મારે. લે લઈ આવું બહારથી.
હા, ભૂખ એવી લાગી, લાગ ખાય લો. ખાવાનું હોય તો સારું.
એ કાળો દીકરા, લાઈને હળદર. તે તો 3 કલાક કરી ગરમ કરતા.
બાપુ, હાડસી તો જડવી જોઈએ ને.
હા, હળદર ઊની કરવા કાઢ્યો છે છોકરવા ઓલો માર્યા ને પુરુષો અહીંયા. પણ આમાં હે ને શું નાખી દઉં તીખું, ભલે બાપુના મને ને ભરે અને કારું માર થાય. મારો જો ભાઈ, મારો ડોલા રે રે. હા, ઊનું એવું છે, કરો આવે છે.
લઈને બાપુને સોંપડી દઉં હતા.
શું તું એટલે અરે કુદુરો થાય છે?
તું ખાઈ લે ને બાપુ, હું હળદર સોંપડી દઉં.
હજી તો હળદર નથી ચોપડી બાપુને?
ના, જો ઊનું લાગે છે, લે.
ચોપડ ચોપડ, અમને બીજી માં છે ને, જા જા.
એટલે સોંપડી દઉં.
હા દીકરા, જા.
લાય, સાહેબે ઓર્ડર તો મારી દીધો છે, ઓલા ડોહા પાયા પતાવી દીધું છે. તો મારે જાવું તો પડશે, સિરિયસ કેસ છે એટલે જવું પડશે ને ઓલો દાડો નોકરીમાં જ કાઢી નાખશે, વર્દી મારી ઉતરી જાય. જાવું જ છે.
આવ્યો બાપુ, ક્યાં છો પડું?
દીકરા, દીકરા.
આયા.
આ દીકરા, લે લે.
આ લાલ લાલ જાવતા કરી નાખ્યા.
દીકરા, જો ભાઈ, જો ભાઈ.
ઉની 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 છે.
આ હળદર છે કારું કે આ શું તું ઝોપડે? અરે દીકરા, આ બરે છે બધું.
પણ હળદર છે.
એ પણ આ બરે છે કેમ દીકરા?
પણ આ બરે ને કા ઠરે થોડું, એ ઘડીક બરે.
હા. આ એ દીકરા પોપટ, દીકરા પોપટ.
હા બાપુ.
આ હાલ દીકરા, દીકરા, આ બધું બરે છે નોઈક તું.
આ બરે હે.
હા.
આ બાપુ, બાપુ બરે જ ને.
કા દીકરા?
આ મરચું નાખી નો હે આમાં. આમ જો તો.
મરચું નથી, આ મરચું છે.
આ આમાં દેખાય લાલ લાલ, બાપુને તું મારી નાખી.
દીકરા, ઓલા ઓલા માર બૂટ લાય દીકરા.
આ બોલ, આ કયા આ મરચું નાખી લાવ, જો તો.
મરચું નથી, હળદર છે.
દીકરા, આ શું હે?
આ હળદર ઊની કરી.
બટા, હળદર છે કે છે? મરસા ભરે મરસા.
મરચું નથી.
આ શું છે?
બાપા, આવું હળદર.
આ દીકરા, આમ જોતો આમાં આ તમે મરસું સોપડે લાગ્યા માથે મરસું સોપડે દીકરા, શું થાય? અંદર દેખાય છે.
હળદર છે.
લે.
હા, ઈ જ લાગતું છે. ભલે મારે કા દીકરા કેમ થયું? લાબો તાપો હું.
આ ભાઈ જો, છોકરાને હજે મારતો લાગે છે. લાય જાવા દે.
ઓય બાબા,
અને આ હાટે છૂટો કર્યો હે.
પણ સાહેબ, મારો શું વાંક છે?
અરે તારો વાંક છે, ઓલા બાપુને કોમામાં નાખી દીધો છે.
પણ શું?
ઓય બાબા, ઓય બાબા,
હાલ તને આમ સાબરમતી ભેગો કરી દેવો છે.
તું કારો હોય?
રોવ નો બાપુ, ક્યાં માર્યા એટલે? ઓય
આને તારો જ પ્લાન હતો.
સીનો?
આ મરસું મેં નાખ્યું જ નતું, તે જ નાખ્યું છે.
મેં નથી નાખ્યું, તારા આમ બસ કરું, હું એવું કરું.
આ તારો જ પ્લાન છે, મને તારી ઉપર જ ડાઉટ છે.
મેં નથી નાખ્યું ડોબા મારી.
હજુ બોલ. હવે કરી દીધી. હે? હવે નો કરતો કોઈ દી.
આમ આગળ થા ને. આગળ થા. આમ સાબરમતી ભેગો કરી દેવો છે. ઓલા છોકરાને મારી મારી તોડી નાખ્યા, તોય પાછો કહેશે કે, તોય પાછો કહેશે મારો. આમ નીકળતો આગળ થાને.
ઓય બાબા,
આગળ થાને તું. ઓલાને ખોખરો કરી નાખ્યો, કોમોમાં ગાલી દીધો, કોમોમાં કોમોમાં ગાલી દીધો. ઓલા સાહેબ મારી ઉતારી નાખી.